જમીન વારસાઈના નિયમોમાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે, એટલે વિડીયોને ધ્યાનથી સાંભળજો. તો નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું kishan pindariya. હવે મિત્રો, હર વર્ષે નવા નવા નિયમો જમીન વારસાઈને લગતા આવતા હોય છે અને આ વર્ષે પણ વર્ષની શરૂઆત થતાની સાથે જ જમીન વારસાઈના નવા નિયમો છે એ જોવા મળેલા છે. તો આ વર્ષની અંદર પાંચ સૌથી મોટા નિયમો જે હશે જમીન વારસાઈને લગતા, એ બધા નિયમોની આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ધ્યાનથી સાંભળજો. હવે નિયમોમાં જે અપડેટ થયેલા છે, ખાસ તો જમીન વારસાઈના, એમાં પહેલા નિયમની જો આપણે વાત કરીએ તો હવેથી આપણે કોઈ પણ ખેડૂત ખાતેદાર હોય એનું કદાચ અવસાન થાય છે અથવા તો કોઈ કારણોસર ઓચિંતું અવસાન થાય છે, તો આવા કિસ્સાની અંદર એ જે ખાતેદાર હોય એના જેટલા વારસદારો હોય એ બધાના નામ તમારે હવે સાત બાર આઠમાં ચડાવવા ફરજિયાત થઈ જશે. હવે એમાં અમુક પછી દીકરા હોય કે દીકરીઓ હોય, બધા નામ હવેથી તમારે તમારા સાત બાર આઠની અંદર ચડાવવા ફરજિયાત રહેશે. પછી પાછળથી જો તમારે એમાંથી કોઈ નામ કમી કરાવવું હોય તો સહમતિથી તમે એ નામ કમી કરાવી શકો. ઉદાહરણથી જો આ આ નિયમને સમજવાની આપણે ટ્રાય કરીએ તો કોઈ પણ એક ખેડૂત છે જેને ત્રણ સંતાનો છે. હવે એમાંથી બે દીકરા છે અને એક દીકરી છે. હવે આપણે મોસ્ટલી દીકરીઓ છે એ ભાગ જમીનની અંદર નથી લેતી, જેથી એનું નામ છે આપણે પાછળથી કમી કરાવી નાખીએ અથવા તો ચડાવતા નથી. હવેના કિસ્સામાં કેવું થશે કે ભાઈ એ દીકરીનું નામ છે એ પણ તમારે ફરજિયાત બે નામોની જોડે ચડાવવું જ પડશે. પછી પાછળથી દીકરીની સહમતિ હોય અને એને જો હિસ્સો ન જોતો હોય તો તમે નામ કમી કરાવી શકશો, પણ એક વખત એનું નામ ફરજિયાત સાત બાર આઠની અંદર ચડાવવું ફરજિયાત રહેશે. આ નિયમથી ફાયદો શું થશે કે ભાઈ ઘણા બધા જે દીકરીઓ છે અથવા તો ઘણા બધા એવા છોકરાઓ હોય છે જે સંતાનો હોય છે એને અમુક સમયે એના ભાગ નથી મળતા, તો એવા કિસ્સામાં ફરજિયાત નામ ચડાવવાનું રહેશે, એટલે એ લોકોને પણ પોતાનો હક છે એ મળી રહે. મેન તો એક આ નિયમ છે. બીજા નિયમની જો વાત કરીએ તો જમીન વારસાઈ જ્યારે તમારે કરાવવાની હોય છે એના માટે એક ફિક્સ સમયગાળો આપવામાં આવશે અને એ સમયગાળાની અંદર ફરજિયાત તમારે તમારા નામ છે એ જમીન વારસાઈની અંદર ચડાવી જ દેવા પડશે. દાખલા તરીકે કોઈ ખેડૂત છે એનું અવસાન થયેલું છે તો પાંચ વર્ષની અંદર તમારે તમારું જે વારસાગત નામ એમાં ચડાવવાનું હોય એ ફરજિયાત ચડાવી દેવાનું રહેશે. પાંચ વર્ષથી વધારે જો સમય વયો જશે તો તમારે એક દંડ ભરવો પડશે, હજાર રૂપિયાની આસપાસ એ દંડ હોય છે. પણ મેન વસ્તુ એ કે તમારે દંડ ભરી અને પછી જ તમારું કામકાજ આગળ વધારવાનું રહેશે. એક આ મોટો નિર્ણય છે લેવામાં આવી રહ્યો છે. ત્રીજા નિયમની જો વાત કરવામાં આવે તો તમારા જમીનના નામ ઉપર કોઈ લોન લીધેલી છે, કોઈ બેંકમાં કોઈ બોજો છે, તો શું તમે વારસાઈમાં નામ ચડાવી શકો કે નહીં?
આમાં પણ મોટો એક ફેરફાર થવા જઈ રહ્યો છે. હવેથી જો તમારી જમીન ઉપર કોઈ બોજો છે છતાં પણ તમે વારસાઈમાં નામ ચડાવી શકશો. પહેલાં એવું હતું કે ભાઈ એ બોજો આપણે પહેલાં ચોખ્ખો કરવો પડતો અને બોજો ચોખ્ખો થાય પછી તમારે નવા નામ ચડાવવા હોય તો ચડાવી શકો. પણ હવેના જે નિયમ પ્રમાણે તમે તમારા નામ છે છોકરાઓના, સંતાનોના જે નામ પેઢીમાં આવતા હોય એ નામ તમે ચડાવી શકો. પણ આમાં એક બીજો એક નિયમ એવો પણ છે કે ભાઈ જો તમારે એ જમીન વેચવી હોય, એક ખાતેદાર બીજા ખાતેદારની જમીન વેચવા જશે તો એવા કિસ્સાની અંદર ફરજિયાત તમારો જે બોજો હોય તમારે ક્લિયર કરવાનો રહેશે. બેંક તરફથી તમને એક કાગળિયું આપવામાં આવશે જેને આપણે એનઓસી કહીએ, અને એનઓસી તમને આપે ત્યાર પછી જ તમે તમારા સંતાનોને છે એ જમીન વેચી શકશો અથવા તો બહાર કોઈને વેચવી હોય તો વેચી શકશો. પણ વારસાઈ જો તમારે જમીન લેવી હોય તો એમાં તમારે કોઈ જરૂર નહીં રહે. અને જો તમારા છોકરાઓના ભાગ પાડવા હોય, જેમ વાત કરીએ એમ, તો ભાગ પાડવામાં પણ તમારે આ બોજો છે એ જરૂરથી ક્લિયર કરવો પડશે. તો એક આ ત્રીજો નિયમ થયો. ચોથા નિયમની જો વાત કરવામાં આવે તો અત્યાર સુધી આપણી જે જમીનો છે એ એક જ ખાતા નંબર ઉપર ચાલતી હતી. પછી એ જમીન હોય એમાં એને કરાવેલું હોય, એને એટલે કે બિનખેતી કરાવેલી હોય, તો પણ એ જમીનો છે એ બધી એક જોડે જ ખાતામાં બોલતી હતી. હવે આની અંદર મોટો તફાવત એ થવા જઈ રહ્યો છે કે જો તમે તમારી જમીન છે એને એને કરાવેલી છે, એટલે કે તમે એને બિન ખેતી કરાવેલી છે, તો એને તમારે એક અલગથી નંબર આપવો ફરજિયાત રહેશે. દાખલા તરીકે જો આપણે વાત કરીએ તો મારી પાસે બાર વીઘા જમીન છે. હવે બાર વીઘા જમીનમાંથી બે વીઘા જમીન છે એ મેં બિનખેતી કરાવેલી છે. હવે એની અંદર મારે ગોડાઉન બનાવવું છે અથવા તો કોઈ મકાન બનાવવું છે કે પછી બીજા કોઈ કારણોસર મેં એને બે વીઘા છે એને અલગથી બિનખેતી કરાવેલી છે. તો હવેથી આ જે બિનખેતી થયેલો ભાગ છે એ ભાગને મારે ફરજિયાત સાત બાર આઠની અંદર દર્શાવવાનો રહેશે કે ભાઈ આ જે જમીન છે એ મારી ખેતીલાયક જમીન છે અને આ બે વીઘા જે જમીન છે એ બિનખેતી જમીન છે. અને આવી વસ્તુ જો તમે નહીં કરાવો તો આગળ જે તમે વારસાઈ કરવા જાઓ છો એ વારસાઈમાં ઇસ્યુ થશે અને વારસાઈ કરવામાં નહીં આવે. મતલબ એ કે તમારી કોઈ પણ જમીનના તમે જેટલા ભાગ પાડેલા હોય બિનખેતી અને ખેતીના, એ બંનેને અલગ દર્શાવવા હવેથી ફરજિયાત રહેશે. આ ચોથો નિયમ થયો. પાંચમા નિયમની જો મિત્રો વાત કરવામાં આવે તો કોઈ પણ એક ખાતેદારનું અચાનક અવસાન થાય છે અને એના વારસદારોની અંદર કોઈ વ્યક્તિ સગીર વયનો છે, તો એના માટે તમારે એફડી એટલે ફિક્સ અમાઉન્ટ છે એ તમારે બેંકમાં મૂકવું પડશે, અથવા તો એ જ્યારે અઢાર વર્ષનો થાય પછી જ તમે છે જમીનને વેચાણ કરી શકશો. ડિટેલમાં આપણે થોડુંક સમજીએ. હું તમને એક ઉદાહરણ આપવાની ટ્રાય કરું. એક વ્યક્તિ છે, એનું અચાનક મૃત્યુ થાય છે. હવે એના વારસદારોની અંદર ત્રણ વ્યક્તિ છે. ત્રણ વ્યક્તિઓની અંદર બે વ્યક્તિઓ છે એ અઢાર વર્ષથી ઉપરના છે અને એક વ્યક્તિ જે છે એ અઢાર વર્ષથી નીચેનો છે, અને હવે કોઈ કારણોસર કે મોટા બોજાઓને કારણે જમીન વેચવી પડે એમ છે, તો જ્યારે જમીનની વેચણી કરવા જાય છે ત્યારે એની સાઠ લાખ રૂપિયા કિંમત છે, બરાબર? તો હવે સાઠ લાખના ત્રણ પ્રોપર ભાગ પડશે અને એ ત્રણ ભાગમાંથી જે અઢાર વર્ષ ઉપરના વ્યક્તિઓ જે છે એ પોતાની રીતે જે કરવું હોય એ કરી શકે એ પૈસાનું. પણ જે સત્તર વર્ષ કે સોળ વર્ષનો વ્યક્તિ છે એના ભાગે જે પૈસા આવતા હોય એ પૈસાને ફરજિયાત તમારે એફડી કરાવવાના, એટલે કે બેંકની અંદર એ થાપણ તરીકે મૂકી રાખવાના, અને જ્યારે એ વ્યક્તિ અઢાર વર્ષ ઉપરનો થાય પછી એ પૈસા ત્યાંથી એ ઉપાડી શકે. તો આવો એક નિયમ છે. હવે આ નિયમથી શું ખેડૂતોને ફાયદો થશે અથવા તો જે વ્યક્તિઓ નાની વયના છે, જે નિર્ણય નથી લઈ શકતા, એના માટે એ ફાયદો થશે કે એના નામની જમીનો છે એ એની સહમતિ વિના વેચાણ કરી શકાશે નહીં. અને આવી જો જમીન કોઈ કારણોસર વેચાણ કરવી પડે છે તો આ કેસ સીધો કોર્ટની અંદર જશે, કોર્ટની સામે આ બધી પ્રોસેસ છે એ કહેવામાં આવશે અને પછી કોર્ટમાંથી જે નિર્ણય લેવામાં આવશે એ નિર્ણય માન્ય ગણાશે. તો આ રીતના અમુક નિયમો છે એ આવી રહ્યા છે. વધારે આ ટાઈપના વિડીયોઝ તમારે જાણવા હોય, જોવા હોય અથવા તો હજુ જો કાંઈ તમને જમીનને લગતા પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ જરૂરથી કરજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આ વિડીયોને તમારા મિત્રોની અંદર શેર જરૂરથી કરજો. આવા બધા વિડીયોઝ છે આપણા ચેનલ ઉપર તમને હરરોજ જોવા મળતા રહેશે. તો મળશું એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.